જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી અંતર્ગત નવસારી જિલ્લાના ખેરગામ ખાતે જનજાતીય ગૌરવ રથનુ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લોકસભાના દંડક વલસાડ ડાંગ સાંસદ શ્રી ધવલ પટેલે, આદિજાતિ વિકાસ વિભાગ કેબિનેટ મંત્રી નરેશ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડૉક્ટર જયરામ ગામિત અને જનજાતીય ગૌરવ રથના સ્વાગતમાં સહભાગી થયા. મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી આપી જનજાતીય ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવી. દેશના મહાન આદિવાસી સ્વતંત્ર સેનાનીને શ્રી ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન યોજાયું, જેમાં અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ રથ પહોંચનાર છે. જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત આજરોજ વલસાડથી શરૂ થયેલ જનજાતીય ગૌરવ યાત્રા આજરોજ નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના બિરસા મુંડા સર્કલે આવી પહોંચતા નાગરિકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું.
પવિત્ર ધરતી મા અંબાજીના ધરતી ઉપરથી માન્ય મુખ્યમંત્રીશ્રીને નીકળેલી અમારી આ જનજાતિ ગૌરવ યાત્રા આજે બીજો દિવસ છે. ખૂબ ભવ્ય રીતે ઉમરગામ અને અંબાજીથી આ એમનું પ્રસ્થાન થયું. આજે નવસારી જિલ્લામાં આખો દિવસ છે. રાત્રિ રોકાણ જ્યારે વાંસદા ખાતે છે. ખેરગામમાં પણ ભવ્ય રીતે એમનું સ્વાગત થયું છે. આ યાત્રાનો મતલબ જ એ છે કે અમે ગર્વથી કહી શકીએ છીએ કે 25 વર્ષની અંદર જે રીતે નરેન્દ્રભાઈએ જે આદિવાસી સમાજ માટે, એના ઉત્થાન માટે જે રીતેના કામો કર્યા છે એનું પણ ગર્વ છે. અને ભગવાન બિરસા મુંડાજીએ જે રીતે રાષ્ટ્ર માટે જે એમણે યોગદાન આપ્યું છે, રાષ્ટ્રના નિર્માણમાં જેમણે જિંદગી ખપાવી છે, એવા ભગવાન બિરસા મુંડાજીની એક જીવનની ઝાંખી લોકો સુધી પહોંચે, લોકો એને સમજે અને આવનારા દિવસોમાં આ ભારત જ્યારે આત્મનિર્ભર ભારત બની રહ્યો હોય એમાં નવી પેઢીનું પણ યોગદાન રહે એવી અપેક્ષાએ જ આ એક ખૂબ ભવ્યથી ગૌરવ યાત્રા 1378 કિલોમીટરમાં 14 જિલ્લાઓમાં ફરવાની છે.
આ પ્રસંગે આદિજાતિ વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી નરેશ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડૉક્ટર જયરામ ગામિત, સાંસદ ધવલ પટેલ, ડાંગ ધારાસભ્ય વિજય પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદ પટેલ સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો સહભાગી થયા હતા. કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલે પ્રાસંગિક સંબોધન કરતા જણાવ્યું હતું કે આઝાદી માટે શહીદોને વરેલા અનેક દેશભક્તોમાં આદિવાસી મસીહા ભગવાન બિરસા મુંડાજીને પણ પોતાના જીવન અર્પણ કર્યું હતું. ત્યારે આજની પેઢી આપણા ભવ્ય ઇતિહાસનો ગૌરવ લે તથા ભગવાન બિરસા મુંડાજીના જીવનમાંથી બોધ લઈ દેશભક્તિનો ગુણ અપનાવવા આહવાન કર્યું હતું.